તો સુરતના બે કોર્પોરેટર સામે લાંચ માંગવાની ફરિયાદ નોંધાઈ છે. કોર્પોરેટર જીતેન્દ્ર કાછડિયા અને વિપુલ સુહાગિયા સામે એસીબીમાં ફરિયાદ નોંધાઈ છે. સુરત મહાનગરપાલિકાના એક અધિકારીની પણ સંડોવણી હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટર હિતેશ સવાણી પાસે રૂપિયા અગિયાર લાખ માંગવામાં આવ્યા. અગિયાર લાખની માંગણી કરીને દસ લાખમાં પતાવટ કર્યાના ગંભીર આક્ષેપ થઈ રહ્યા છે. કોન્ટ્રાક્ટર હિતેશ સવાણીએ સમાધાનની વાતનું રેકોર્ડિંગ કર્યું હતું. કોન્ટ્રાક્ટરે સીસીટીવી ફૂટેજ અને ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા આપ્યા છે. તો સુરતના બે કોર્પોરેટર સામે લાંચ માંગ્યાની ફરિયાદ છે તે નોંધાઈ છે. કોર્પોરેટર જીતેન્દ્ર કાછડિયા અને વિપુલ સુહાગિયા સામે એસીબીમાં ફરિયાદ નોંધાઈ છે. સુરત મહાનગરપાલિકાના એક અધિકારીની પણ સમગ્ર મામલે સંડોવણી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. અગિયાર લાખ રૂપિયાની લાંચ માંગ્યો હોવાનું સામે આવ્યું છે અને દસ લાખમાં પતાવટ કર્યાના ગંભીર આક્ષેપ થઈ રહ્યા છે. કોન્ટ્રાક્ટર હિતેશ સવાણીએ સમાધાનની વાતનું સમગ્ર રેકોર્ડિંગ કર્યું. કોન્ટ્રાક્ટરે સીસીટીવી ફૂટેજ અને ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા આપીને આ ફરિયાદ નોંધાવી છે. સંવાદદાતા શૈલેષ ફોનલાઈન પર જોડાયા છે. શૈલેષ, સુરતમાં બે કોર્પોરેટર સામે લાંચ માંગ્યાની ફરિયાદ નોંધાઈ છે, શું મામલો?
સુરતના કોર્પોરેટર જીતુ કાછડિયા અને વિપુલ સુહાગિયા સામે એસીબીમાં એક ફરિયાદ કરવામાં આવી છે કે તેમણે પેન પાર્કના મુદ્દે દસ લાખ રૂપિયાની લાંચ માંગી હતી અને જે ફરિયાદી છે તેમણે પુરાવા પણ પેન ડ્રાઈવ, સીસીટીવી વગેરે, ઓડિયો રેકોર્ડિંગ વગેરે એસીબીને આપ્યા છે અને એક ફરિયાદ કરી છે, જેમાં પેન પાર્કનો અન્ય મુદ્દાઓને લઈને ઉપયોગ થતો હોવાનો આક્ષેપ કરી અને આ લાંચ માંગવામાં આવી હતી. સાથે સાથે સુરત મહાનગરપાલિકાના કેટલાક કર્મચારી અધિકારીઓ પણ આ બંને કોર્પોરેટર સાથે ટોળકીમાં સામેલ હોય તેવા આક્ષેપ પણ થઈ રહ્યા છે. અને આ સમગ્ર મામલે હાલ તો એસીબી નો હેડક્વાર્ટરમાં ફરિયાદ કરવામાં, લેખિત ફરિયાદ કરવામાં આવી છે. હવે એસીબી આ સમગ્ર મામલે શું પગલાં ભરે છે એ જોવાનું રહેશે. જી,
બિલકુલ શૈલેષ, સમગ્ર મામલામાં સુરત મહાનગરપાલિકાના પણ એક અધિકારીની સંડોવણી હોય તેવા આક્ષેપ થઈ રહ્યા છે. આખરે આ સમગ્ર મામલાના જે સીસીટીવી છે, ઓડિયો રેકોર્ડિંગ છે તે પણ રજૂ કરવામાં આવ્યું છે. શું કાર્યવાહી થશે હવે આ સમગ્ર મામલે? કારણ કે સુરત મહાનગરપાલિકાના અધિકારીની પણ સંડોવણી હોવાના આક્ષેપો થયા છે.
જે સમગ્ર મામલો સામે આવ્યો છે તેમાં જે બે કોર્પોરેટરો છે, જીતુ કાછડિયા અને વિપુલ સુહાગિયા, એ બંને એક પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટર જ્યાં પે એન્ડ પાર્ક ચાલી રહ્યું છે ત્યાં ગયા હતા. પોતે સ્થળ તપાસ કરી હોવાની વાત કરે છે અને એમાં અનેક ગેરરીતિ પકડી પાડી હોવાની વાત કરી અને કોન્ટ્રાક્ટર પાસે આ લાંચની રકમ માંગવામાં આવી હતી. બીજી તરફ કંઈક ને કંઈક આ સમગ્ર મામલામાં સુરત મહાનગરપાલિકાના અધિકારીઓની પણ સંડોવણી હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે, કારણ કે આ સમગ્ર મામલે પતાવટ માટે સુરત મહાનગરપાલિકાના અધિકારી જે દબાણ કરી રહ્યા હતા અને જે રીતે અરજીમાં ફરિયાદમાં આક્ષેપ કરાયો છે કે જ્યારે તેઓ આ પતાવટ મામલે ગયા ત્યારે મોબાઈલ બધાના બહાર મુકાવી દેવામાં આવ્યા હતા. સાથે સાથે જો કે આ જે ફરિયાદી છે તેમની પાસે હાલ રેકોર્ડિંગ હોવાથી રેકોર્ડિંગનું એક મશીન લઈને ગયા હતા એટલે એમની પાસે રેકોર્ડિંગ બધું આવી ગયું છે. આ સમગ્ર મામલામાં એસીબી હવે શું તપાસ કરે છે એ અગત્યનું છે. રાણા નામના એક અધિકારીની સંડોવણી હોવાની વાત આક્ષેપ, સીધો આક્ષેપ ફરિયાદમાં, લેખિત ફરિયાદમાં પણ કરવામાં આવ્યો છે. હજુ એસીબીમાં ફરિયાદ જ થઈ છે. એસીબી સમગ્ર મામલે શું તપાસ કરે છે એ જોવાનું રહેશે. જી.
બિલકુલ શૈલેષ, જાણકારી બદલ આપનો આભાર. તો હાલ તો જીતેન્દ્ર કાછડિયા અને વિપુલ સુહાગિયા સામે ફરિયાદ નોંધવામાં આવી છે. સુરતના બે કોર્પોરેટર સામે લાંચ માંગ્યાની ફરિયાદ નોંધાઈ છે.